બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં જ સરકારી કચેરીઓ જર્જરિત હાલતમાં જોવા મળી. જિલ્લા પંચાયતની ચાળીસ વર્ષથી વધુ જૂની આ બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે. તેમ છતાં અધિકારીઓ, કર્મચારીઓ તેમાં બેસીને કામ કરે છે અને અરજદારો રોજ અવરજવર પણ કરે છે. ત્રણ દિવસ પહેલા ત્રીજા માળે લોબીમાં સ્લેબ ધરાશાયી થયો, પરંતુ કોઈની અવરજવર ન હોવાથી મોટી જાનહાનિ અહીંયા ટળી. તંત્રએ માત્ર બિલ્ડિંગને ભયજનક જાહેર કરીને નોટિસ લગાવી સંતોષ માની લીધો હતો. માર્ગ અને મકાન વિભાગની બેદરકારીના કારણે વર્ષોથી કંડમ કરવાની પ્રસ્તાવના અટકી પડી છે. હવે ટેકનિકલ સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને અન્યત્ર જગ્યા શોધવાની પ્રક્રિયા પણ ચાલુ છે. અરજદારો ભયના ઓથારે કામ કરે છે. વારંવાર રજૂઆતો છતાં કોઈ જ પગલાં લેવામાં આવતા ન હોવાના કારણે અરજદારોમાં હવે રોષનો માહોલ જોવા મળ્યો છે.
આપણી બનાસકાંઠા જિલ્લાની જે જિલ્લા પંચાયત આવેલી છે એ વર્ષો પહેલાં આ બિલ્ડિંગ બનાવવામાં આવેલી હતી. જે બિલ્ડિંગ વર્ષો પહેલાં બનાવેલી અત્યારે જર્જરિત હાલતમાં છે. અમે અરજદાર તરીકે અહીંયા વારંવાર જિલ્લા પંચાયતમાં આવવાનું અમારું થાય છે, પરંતુ આ જિલ્લા પંચાયત એટલી જર્જરિત હોય કે અહીંયા આવતા પણ અમને ડર લાગે છે.
આટલી મોટી બિલ્ડિંગ છે અને આમાં ઘણા બધા કામ કરે છે, તો એમની સાવચેતી, એમના જીવન સાથે કંઈ ચેડા ન થાય સરકારશ્રીના, એના માટે અમે કહીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે એનું રિપેરિંગ અથવા નવું બિલ્ડિંગનું જે કંઈ સમારકામ કે જે કંઈ થવું જોઈએ એ તાત્કાલિક ધોરણે થવું જોઈએ.
હમણાં થોડા સમય પહેલાં જ કંઈક આ મકાન બિલ્ડિંગમાંથી પોપડા પડ્યા હતા અને બહુ જર્જરિત હાલતમાં છે, આવતો ડર લાગે છે. એટલે આ અંગે સરકારશ્રીએ આના અંગે જલ્દી જેમ બને એમ આ જે બિલ્ડિંગ છે એના માટે રિપેરિંગ થાય કે જે કંઈ કરવા જેવું કરે, કારણ કે અહીંયા ઘણી વખત ધ્રુજારી જેવું અને બધું હા એકદમ જર્જરિત હાલતમાં છે, એટલે બહુ ગંભીર પરિસ્થિતિ છે. તો એના અંગે યોગ્ય કરવા વિનંતી.
અહીંયા જિલ્લા પંચાયતના ચોથો માળ અને ત્રીજા માળની અમે તાત્કાલિક ધોરણે ટેમ્પરરી શિફ્ટિંગ કરી રહ્યા છીએ. એ અમારા બાજુની એસેટ છે, એમાં જે ભયજનક લાગતું હતું પોપડા કે એવા એ અમે તોડી નાખ્યા છે. અન્ય સ્થળે ખસેડવાની પ્રક્રિયા પણ ચાલુ છે ને નવું જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ પણ મંજૂર થઈ ગયેલું છે, એટલે અન્ય જગ્યાએ ખસેડવાની પ્રક્રિયા ચાલુ છે.
કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરી રહ્યા છે. અરજદારો પણ હવે આ જિલ્લા પંચાયતના કેમ્પસમાં આવતા ડરી રહ્યા છે. એટલે સરકારને અમારી વિનંતી છે કે આખું કેમ્પસ ધરાશાયી થાય એના પહેલાં આનો પગલાં લેવામાં આવે અને તાત્કાલિક આ કેમ્પસ છે જે જિલ્લા પંચાયતનું છે એને નવું બનાવવામાં આવે.
મુખ્યાલય હેડક્વાર્ટર ગણાતી જિલ્લા પંચાયત અત્યારે છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે બનાસકાંઠાનું જે પાલનપુર છે, જે મુખ્યાલય જિલ્લા પંચાયત કહેવાય છે, અત્યારે અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. જે રીતે આપને હું દ્રશ્ય બતાવીશ કે અહીંયા પોસ્ટર મારવામાં આવ્યા છે, કંડમ કરવામાં આવી છે, પરંતુ અત્યારે જે રીતે આ આખી ઇમારત છે અતિ જર્જરિત હાલતમાં છે. બોર્ડર મારવામાં આવે છે, સાવધાન ભયજનક વિસ્તાર કહેવામાં આવે, અત્યારે એવા બોર્ડ મારવામાં આવ્યા છે, પરંતુ તમામ પ્રકારની જે કચેરીઓ અહીંયા આવેલી છે અત્યારે ચાલુ છે. તમામ કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરવા માટે મજબૂર છે. અનેક અરજદારો ડરના માહોલ નીચે પોતાના કામ અર્થે અહીંયા આવતા હોય છે. કંડમ કરવામાં આવી છે આ ઇમારત, પરંતુ હજુ સુધી અન્ય સ્થળે ખસેડવામાં આવી નથી. એટલે કહી શકાય કે ત્રણ દિવસ અગાઉ જ આ જે ઇમારત છે ને ત્યાંથી સ્લેબ તૂટવાની ઘટના બની હતી. અત્યારે આ બિલ્ડિંગ એટલી અતિ જર્જરિત હાલતમાં છે, વર્ષો જૂની આ ઇમારત છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા આ ઇમારતને અન્ય સ્થળે ખસેડવામાં આવી નથી. જે આ જિલ્લા પંચાયતની અનેક પ્રકારની અહીંયા કચેરીઓ આવેલી છે, પચીસથી પણ વધુ અનેક અલગ અલગ વિભાગની જે કચેરીઓ છે અહીંયા આગળ, ત્યારે અનેક લોકો છે તે અહીંયા આગળ કામ અર્થે આવતા હોય છે, અનેક અરજદારો પોતાના કામ લઈને આવતા હોય છે. એટલે અત્યારે તો આ જિલ્લા પંચાયત છે તે અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. અહીંયા જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, ભયના હોથાર હેઠળ અહીંયા કામ કરી રહ્યા છે. અરજદારો પણ ડરના માહોલ નીચે અહીંયા પોતાના કામ અર્થે આવતા હોય છે. એટલે કહી શકાય કે અત્યારે તો જે કર્મચારીઓ અને અરજદારોની એક માગ છે કે જે આ જિલ્લા પંચાયતની કચેરી છે ત્યાં આગળ અનેક પ્રકારની જે વિભાગો આવેલા છે, ઓફિસો આવેલી છે, તેને તાત્કાલિક ધોરણે અન્ય સ્થળે ખસેડવામાં આવે તેવી અત્યારે તો માગ કરવામાં આવી છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news.